અમે અહીંયા આર્યન રેસિડેન્સીમાં રહીએ છીએ, જે અમારી સોસાયટીની બહારનો જે સર્વિસ રોડ છે તે કોર્પોરેશનની હદમાં આવે છે, તે છતાં પણ અમારે સોસાયટીવાળાએ સાફ સફાઈ કરાવવી પડે છે અને પછી જ અમે ત્યાંથી બહાર નીકળી શકીએ છીએ. તે અમે ટ્રાફિકમાં એટલા બધા ખરાબ રીતે ફસાયા છે. એક લગભગ પાંચ વર્ષથી આ સમસ્યા છે, પણ લાસ્ટ એક વર્ષની અંદર અમે ત્રણથી ચાર વખત રિક્વેસ્ટ કરી ચૂક્યા છે, પણ તે છતાં પણ અમારું સોલ્યુશન આવતું નથી. તે એના કારણે અમે હવે એકદમ પૂર તૈયારીમાં છીએ કે અમે આખો બ્લોક કરવા તૈયાર જ છીએ, ત્યાર પછી જ એ લોકોને ખબર પડશે.
અમારે મારું નામ ખુશ્બુ પટેલ છે. મારી સમસ્યા એ છે કે ટ્રાફિક જામની સમસ્યા છે. સૌથી મોટામાં મોટી સમસ્યા એ ટ્રાન્સપોર્ટ જ મેઇન વસ્તુ છે કે જેમાં અમે બાળકોને સ્કૂલે મૂકવા જવા, ઘરે લઈને આવવાની સમસ્યા છે. અમારે ઘરેથી સામાન લેવા જવા લાવવાની સમસ્યા છે. અમારી ઘરે ઉંમરવાળા વ્યક્તિઓ છે, એમને હોસ્પિટલ લઈને જવા અને લાવવાની સમસ્યા છે. અને અમારા ઘરેથી જે પણ સર્વિસમાં જાય છે જોબમાં, એને જવાની અને આવવાની સમસ્યા છે. સૌથી મોટા માટે મોટામાં મોટી સમસ્યા. હવે અમારે અહીંયાથી આવવાનું ને જવાનું કેવી રીતે, એ સમસ્યા.
આ સમસ્યા કેમ ઊભો થાય છે?
શું?
આ સમસ્યા કેમ ઊભો થાય છે?
આ સમસ્યા ટ્રાફિક જામને લીધે. જો આ સમસ્યાનું સોલ્યુશન નહીં આવે તો અમે કંઈક પગલું લઈ શકીએ છીએ, જેમ કે અમે અહીંયા રોડ બંધ કરવાની તૈયારીમાં છે. અમે અમારી ગાડીઓ ઊભી રાખી અને અમે અહીંયા બેસીને આંદોલન કરવા તૈયાર છે, કેમ કે અમે અહીંયાથી જઈને આવી નહીં શકીએ, કશું ઘરનું કરી શકવાના નથી.
હર્ષદ પટેલ નામ છે મારું, આર્યન રેસિડેન્સી, જાંબુવા. હવે એકચ્યુઅલી કાલે જે ટ્રાફિક થયો હતો અને ઘણા ટાઈમથી ટ્રાફિક થઈ રહ્યો છે, તો અમારી એ રિક્વાયરમેન્ટ છે કે અમને સર્વિસ રોડ પ્રોવાઈડ કરે તો એટલીસ્ટ અમારા જે છોકરાઓ, જે ભણતા નાના નાના છોકરાઓને બહુ જ સમસ્યા થાય છે, એ સોલ્યુશન આવી શકે.
પ્રોબ્લેમ થાય, સ્કૂલે જવામાં પ્રોબ્લેમ થાય.
શું સ્કૂલે જવાનું, પછી અમારે સર્વિસે જવાનું, અમારે ગટર લાઈન ઉપર થઈને બાઇક અથવા એક્ટિવા.
આજે જોઈ રહ્યા છે કે અહીં આગળ પોલીસનો કાફલો પૂરેપૂરો અહીં આગળ આવી ગયો છે. હવે જ્યારે કાલે ટ્રાફિક થયો હતો ત્યારે એક જ પોલીસ હતા અને એને પોલીસને રિક્વેસ્ટ કરી અમે કે ભાઈ, આ ટ્રાફિકનું સોલ્યુશન લાવો, બીજા પોલીસને મંગાવો અહીં આગળ. તો એ પોલીસે એવું કીધું કે બીજા કોઈ હાજર નથી. તેના કારણે અહીં આગળ ટ્રાફિક એટલો જામ હતો કે ત્રણ કલાક સુધી સતત અહીં આગળ ટ્રાફિક જામ રહ્યો. તે સોસાયટીવાળા એક પણ માણસ આગળ જઈ નહીં શક્યા ને બે એમ્બ્યુલન્સ ફસાયેલી હતી એની અંદર, તે સોસાયટીવાળાએ મદદ કરી અને એમ્બ્યુલન્સને જવાનો રસ્તો કરાયો. એટલે ટ્રાફિકવાળાને એ જ રિક્વેસ્ટ છે કે જ્યારે જરૂર હોય ત્યારે અહીંયા આગળ હાજર રહે. અને જાંબુવા બ્રિજ એવું છે કે સતત કન્ટિન્યુઅસ ટ્રાફિક અહીંયા આગળ ચાલુ જ રહે છે. તમે જોશો કે ખાલી એક ડમ્પર આપણે બગડ્યું છે એટલા માટે આ ત્રણ કલાક ચાર કલાક સુધી ટ્રાફિક જામ થઈ ગયો છે. તો આ
આજે ટ્રાફિક થાય છે એને કારણે હેરાન.
છે અને શું સમસ્યા છે?
ગઈકાલે ઓગણત્રીસ નવેમ્બર બે હજાર પચીસના દિવસે સાંજે સાડા ચાર વાગે ડમ્પર બંધ થવાના કારણે ફૂલ ટ્રાફિક થયેલો અને જાંબુવા બ્રિજની ઉપર અને જાંબા બ્રિજનો જે આપણો સર્વિસ રોડ છે ત્યાં પણ ટ્રાફિક ફૂલ જામ હતો. ટીઆરબી એક જ હાજર હતો, એ પણ ક્યાં ફરતો હતો આપણને આઈડિયા નથી. પણ એક વસ્તુ છે કે માનનીય સંસદ સભ્ય જે આપણે હેમાંગભાઈ જોશી, એમના લાખ લાખ વંદન. ટ્રાફિક પોલીસના જે કંઈ અધિકારીઓ મોટા પાયે જે ઉપરના લેવલે મેનેજ કરે છે એમને પણ લાખ લાખ વંદન કે ગઈકાલે આટલું ટ્રાફિક જામ થયેલો, બે એમ્બ્યુલન્સ અમારા સોસાયટીવાળાએ કાઢી, ફસાયેલી એમ્બ્યુલન્સ. તો આજે એક વસ્તુ છે કે આજે યુનિટી માર્ચના કારણે આટલી બધી પોલીસ તમને ગોઠવવાનો જે સમય મળ્યો, તો ગઈકાલે તમને એક બે પોલીસવાળા, બે ટ્રાફિક પોલીસવાળા એવા ના મળ્યા કે જે સર્વિસ રોડ ક્લિયર રાખી શકે, જેનાથી જે બે એમ્બ્યુલન્સ ફસાઈ હતી એ બે એમ્બ્યુલન્સ પણ નીકળી જવી જોઈએ. એટલે જે પણ ટ્રાફિક પોલીસના ઉપરના લેવલે જે બી લોકો છે એ બધાને ખરેખર ધન્ય છે કે આવું મેનેજમેન્ટ કરવા માટે. બસ આટલું જ કહેવા માંગીશ. અને ખરેખર આ ટ્રાફિક સમસ્યાનું જલ્દીથી સોલ્યુશન આવે. ગઈકાલે જે એમ્બ્યુલન્સમાં જીવો હતા એમનો એ લોકો પણ જીવ બચાવવા માટે તડફડી રહ્યા હતા, જેની પર આપણે કોઈએ ધ્યાન નથી આપ્યું અને જેને ધ્યાન આપવાની જરૂર છે.
Service road.